વડોદરાની એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા શરૂ કરવામાં આવેલી ફ્રેન્ડ્સ સોસાયટી દ્વારા પ્રજ્ઞાચક્ષુઓ માટે મૈત્રીપૂર્ણ ઓલ ગુજરાત ચેસ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ ચેસ સ્પર્ધામાં રાજ્યભરના ચાળીસથી વધુ પ્રજ્ઞાચક્ષુ ચેસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ખેલાડીઓ પોતાના પ્રતિસ્પર્ધીને પડકાર આપતા કુશળતાપૂર્વક આત્મવિશ્વાસથી રમ્યા હતા.
અહીંયા અમે છે ને બ્લાઇન્ડ લોકોને પ્લેટફોર્મ આપીએ છીએ, જે નોન રેટેડ ચેસ પ્લેયર છે, એ કે એને સપોર્ટ મળે, આગળ વધે અને એક પ્લેટફોર્મ મળે જ્યાંથી એ આગળ બીજી મોટી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરી શકે.
અમદાવાદ મેમનગર સંસ્થામાંથી આવું છું અને આજે અહીંયા બરોડામાં ફ્રેન્ડ સોસાયટી દ્વારા ચેસ કોમ્પિટિશનનું આયોજન થયું છે, તો હું અહીં ચેસ રમવા માટે આવી છું.
આ ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે જે ફ્રેન્ડ્સ સોસાયટી દ્વારા, તેનાથી અમને બધાને ખૂબ પ્રોત્સાહન મળે છે. અને અમે તો ઠીક છે, પણ અમારાથી જે નાની નાના મેલ, ફિમેલ, ગર્લ્સ અને બોયઝ આવે છે તે લોકોને ખૂબ પ્રોત્સાહન મળે છે અને તેઓ આગળ આવી શકે છે.